અમારે કઈ જરૂર નથી.
પંખો તો અહીંથી કાઢી લેવાનો, અહીંથી કાઢી.
હા,
ત્રણ નામ છે, જીતુ પ્રભુ, પછી જયંતિ પ્રભુ ભેત્રોલ અને શિવાની માતાજી, શિવાની માતાજી કીર્તિ પ્રભુ.
હા, ત્રણ નથી, વધારે હોય
અને દિલ્હીવાળા ખરા ને વિનોદ, હા એમ
તો પછી તો ચાર થયા ને. લ્યો, શું ઠેકાણું છે? હે,
એમને આ ચેકમ ચેક થોડું હતું ને.
પણ જે નોમ લખેલો હતો હતો
હાડા મરવાના થયા તોય સુધરતા નથી.
હા, એ વિનોદ પ્રભુ, સુદર્શન પ્રભુ નામ લખેલું અને આના ઉપર મેડમ માતા લખેલું હોય.
હા, એ બધું એક જ છે.
એક જ એ ત્રણ
હા, તો પણ એ ચોથા થયા ને, નંબર આપ્યા છે ને?
એમને પહેલો નંબર.
હા, પણ ચાર નંબર આપ્યા છે કે નહીં?
હા, ચાર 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 છે.
તો ત્રણ કેમ કહો છો? એ હવે પાછા કબૂલ છે ને? એ પેલા ત્રણ બોલ્યા કે નહીં?
ઓ પણ ઉપરનું નતું વાંચ્યું પ્રભુ.
પણ એમ કહેવાનું કે ભૂલ થઈ
ચાલો, હામો જવાબ આપે.
હા હા,
નતું હતું.
એટલે એટલે નહોતું વાંચ્યું એટલે તમે સાચા કે જૂઠા?
જૂઠા.
હા,
હવે પાંચમું લખવાનું.
પાંચમું
એ તો અમારી ભાઈ
લખો, પણ પાંચમું એટલે પાછું કૌંસમાં લખવાનું, આ વખત પૂરતું છે, પેલા કાયમી માટે.
અમારે એવું ચાલે.
હમ
હા,
હવે આ નહીં સમજ પડે, લખો ને.
હા હા, મસ્ત.
ક્યાં ગયા સોમાપ્રભુ? નથી? હા, તમે લખો. સાંભળો,
અહીંયા પોચડો.
હા
એમાં લખો આ વખત પૂરતું જ,
હા, બરોબર બરોબર.
આ હોમે નામ લખજો.
હા હા, હું ચશ્મા હું ચશ્મા
પેલા કાયમી છે.
જો આ ચાર નંબર.
લાવું.
હા, પાંચ.
નહીં તો ખ્યાલ આવી ગયો, બરોબર.
પાંચ કરીને કરવાનું.
હા પ્રભુ, હા, હું ચશ્મા લાવું, ચશ્મા લાવું.
સાંભળો અલ્યા, પછી પાછું સુશીલ પ્રભુ લખાવો, એ નોંધે છે.
હા, બરોબર
પાંચમું ખરું, પણ આ વખત પૂરતું જ એમ લખાવવાનું.
બરોબર. હા,
કરો, ફોન કરો.
ફોન લઈ આવો. પેલું આ લખી દઉં.
હા, કનુ પ્રભુ બાપુપુરા
હા.
પાંચ
હમ કનુ પ્રભુ બાપુ, આ આ વખત પૂરતું.
પૂરતું જો.
હમ.
ઓમ ઓમ ઓમ. જન્માષ્ટમીમાં ચાર નામ છે ને, જુઓ, કાઢજો. અચ્છા,
લાઈટ કરો, લાઈટ કરું, લાઈટ કરો.
જોજો. હા, લાવો.
થઈ થઈ. આ ભૈરવ માતાનું
શું છે?
આ દિલ્હીવાળા ત્રણનું, આ પહેલું
એટલે અમને શું દેખાડવાનું છે? હા,
દિલ્હીવાળા ત્રણનો એક.
એ તો બરોબર છે, એક એક જ ગણવાનું. પછી
ગોકુળ માતા.
હા.
એ તો ખબર, એ તો ખબર છે, એ નહીં. પછી હા હા, ચાર, એટલે ચાર થાય ને. પાંચમું લખો. એટલે બુક છે તમારી પાસે આ લખવાનું? એ સાથે રાખો છો રમકડામાં? બરાબર. પાંચમું લખો. જન્માષ્ટમીમાં કનુપ્રભુ બાપુપુરા. શું લખ્યું? કૌંસમાં લખો, આ વખત પૂરતું જ. કૌંસ પૂરો. કૌંસમાં લખો. શું લખ્યું? કૌંસ પૂરો.
ખ્યાલ આવ્યો? શું? હે, હા, બરાબર. એટલે ચાર છે એ તો કાયમી, ચાર ચાર તો કાયમી જ છે. આ આ વખત પૂરતું જ, બરાબર? બધું આનંદ મંગળ. બ્રહ્મ કૃપા હિ કેવલમ. ઓમ ઓમ ઓમ.
બરાબર. એ ક્યારે આપવાનું? કે એડવાન્સમાં આપવું હોય તો અત્યારે વપરાય. ધીરે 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 કરીને કોઈ દિવસ આપવું હોય તો.
હા, તો હું એડવાન્સમાં કરી દઈશ ને, નેક્સ્ટ ટાઈમ આવી એટલે તારો ફોન નંબર મને ખાલી આલે, હું પૂછી
હા હા હમ હે
એ આ બધું ઢાંકી દો.
હા પ્રભુ, ડોકી
પંખો તો બંધ કર્યો, કેમ ઊભા છો?
ડોકી પ્રભુ.
અમને બંધ કરી કાઢ્યો.
હા, એટલે કે પંખો ચાલુ છે, પંખો બંધ કરાવ્યો તો ઊભા જ. પછી પછી હું પછી.
લે.
આમાં શું કામ બધા?
હમ.